એમ નહીં, આ હું કાંઈ નાની હશે?
તો સ્કેટિંગ કરતા તો આપણને કાંઈ આવડતું નથી અને
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અત્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ કરીએ છીએ રોંઢાથી. હમણાંથી કોના ખબર, આમાં સવારમાં વ્લોગનું સ્ટાર્ટિંગ બહુ સમયગાળો રહેતો જ નથી, પણ કાંઈ વાંધો નહીં, થોડા ઘણા રાગે પડી ગયા છે. હમણાં ડેઈલી વ્લોગ આવવા માંડ્યા છે, હવે પાછા ડેઈલી વ્લોગ આવવા માંડશે ને એ એડજસ્ટ પણ થઈ જાય કે સવારથી હવાનો નજારો, હવાનો વ્યૂ હોય એમ તમને પણ અમે દર્શાવીશું. તો અત્યારમાં સરસ મજાના અમે તૈયાર તો નથી થઈ ગયા, પણ હા, બીજી વાતો કરું એ પહેલાં આજે છે ગણેશ ચતુર્થી. ગણપતિ બાપાની પધરામણી આજે ગામો ગામ, શહેરમાં, સિટીમાં, મોહલ્લામાં, શેરીએ શેરીએ અને ઘરે ઘરે ગણપતિ બાપાની પધરામણી થઈ ગઈ છે. તો આજે તમને બધાને ગણેશ ચતુર્થીની ઢેર સારી શુભકામનાઓ. ગણપતિ બાપા મોર્યા કોમેન્ટમાં લખી દેજો અને ગણપતિ બાપા તમારા બધાના જીવનમાં ખૂબ જ આનંદમય અને સુખમય અને ખૂબ જ તમને બધાને સંપત્તિવાન બનાવે ને એવા ગણપતિ બાપા પાસે આશીર્વાદ આપણે સૌ માંગીશું. ચલો, કાંઈ વાંધો નહીં, બ્લોગનું સ્ટાર્ટિંગ સરસ મજાનું કરી દીધું છે અને અહીંયા ગાજ બટનનું કામકાજ ચાલુ છે. હું કહેતી હતી મને હમણાં?
દાળ ઢોકળી ખાવી છે.
પછી હું કહેતી હતી?
હું પછી મેં કઈ નથી કીધું.
એ પહેલાં સૌ પ્રથમ પહેલાં જો ભૂલી ગયા, હમણાંથી ડેઈલી બ્લોગ બનાવવા હમણાં બંધ કરી દીધું છે ને એટલે.
તો સૌ પ્રથમ પહેલાં બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે 5:30, 5:30.
હા, પછી?
અને હું હાથ કરતી હતી કે હાલો દાળ ઢોકળી તમારે ખાવી છે તો એમ.
અચ્છા, બીજું કાંઈ?
ને તમે વાત કરી એ પ્રમાણે કે ગણેશ ચતુર્થી થઈ ગઈ છે, તો અમારા તરફથી અને અમારા પરિવાર તરફથી તમને બધાને ઢેર સારી શુભકામનાઓ. અને કહેવાય છે કે ગણપતિ દાદા વિઘ્ન હર્તા છે એમ. તો તમારા બધાયનું વિઘ્ન હરે એવી અમારી પ્રાર્થના.
પ્રાર્થના કરીએ. હા હા, ચલો, કાંઈ વાંધો નહીં. ઘણું બધું નોલેજ આવી ગયું છે. આવું બધું મને નથી ખબર એને ઘણું. કાંઈ વાંધો નહીં, ગણપતિ બાપા તમારા બધાના વિઘ્ન હરી લે. વિઘ્ન હર્તા કહેવાય. રેડી, રિદ્ધિ સિદ્ધિના દેવતા છે. હે, ચલો, કાંઈ વાંધો નહીં, સરસ મજાના વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. તો જાહલને અને મારા મમ્મી એ બંને ગયા છે બાજુમાં બેસવા, એટલે કે રમવા ગયા છે જાહલને રમાડવા એટલા માટે. અને દાળ ઢોકળી ખાવાનો વિચાર તો છે, પણ એ પહેલાં થોડુંક લખવાનું બાકી છે સ્ક્રિપ્ટ, એટલા માટે આજે ફટાફટ મેં કામ બધું પૂરું કરી વાળ્યું, કારણ કે મારે છે ને કાલે બારગામ જવાનું છે. કા ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે?
મને શું ખબર?
નથી ખબર? નથી જવાનું?
હું તો બનવા ક્યાં હું તો
પણ એમ નહીં, નથી જવાનું?
જવાનું જ છે.
તો કેમ નથી ખબર?
વડોદ જવાનું છે.
<laughs> જો, જો, ફરી ગઈ. એના બાની પાશમ છે, એટલે કે ગૌઢા બાની પાશમ છે ને, એટલે એને નોંઘણોદર જવાનું છે. એટલે કે મારે કાલ જવાનું જ છે, અમારે બેયને જવાનું છે. પછી રોકાશે થોડાક દિવસ, પછી હું વહી આવીશ. મારા મમ્મી પણ કાલ વડોદ જવાના છે. હા, ન્યા એના કાકાની પાશમ છે, એટલે બધી બધી હારે છે, એટલે એક બે અમે આમ જઈશું, એક આમ જશે. કાંઈ વાંધો નહીં. અને નેક્સ્ટ શૂટ, આપણે શોર્ટ ફિલ્મનું શૂટિંગ છે ને, એ લગભગ સમથિંગ મારા ખ્યાલ પ્રમાણે શનિવારે હશે. શનિવારે હશે ને, એટલે બહુ ફાઇનલ ડિસિઝન હજી નથી લીધું, પણ શનિવારે કે શુક્રવારે કે રવિવારે, એ 3 દિવસમાંથી એકાદ દિવસે રાખવાનું થશે, કારણ કે અમે ગ્રુપના સભ્ય છીએ બહુ ઝાઝા, એટલે હું એક કહું એમ તો થાય નહીં અને એમ કરાય નહીં. મારે બધાની સગવડતા પ્રમાણે, બધાને સેટિંગ પ્રમાણે આપણે એ વાર આપણે ગોઠવવાનો થાય એટલા માટે. તો એટલે શનિવાર કે શુક્રવાર કે રવિવાર, જે વાર આવે એ વારે આપણે શૂટિંગ આપણે ગોઠવી દઈશું અને ત્યારે પાછા મળીશું. એ પહેલાં ઘણા બધા વ્લોગે આવી જશે, બટ પણ નેક્સ્ટ શૂટિંગમાં એટલે કે મૂવીમાં આ જોવા નહીં મળે. અને મારો અંદાજ છે ને ન્યૂ લુક જોવા મળશે તમને બધાને, પણ એ સસ્પેન્સ રાખીશું. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. એમ નહીં, આ હું કાંઈ નાની હશે? સ્કેટિંગ હાકે સમજો તો, સ્કેટિંગ. જોજે ક્યાંક મોં ભર્યા પડીશ ને તો મોઢું છે ને હરખાઈનું વગર મેકઅપે રંગાઈ જાહે. થોડાક દી તો હમણાં મેકઅપની જરૂર નહીં પડે શૂટિંગમાં. લે, આ તો કાંઈ ન કહેવાય છે, આથી હેવી આવે ને સિંગલ, એ બહુ વજન વાળા આવે. કાં ગોટિયા? તે તાર નામ નહીં બોલવાનું. હે, તાર નામ નહીં બોલવાનું. શરમાઈ ગયા. આ છોકરાના સ્કેટિંગ છે, હજુ મારા પાછળ હંતાઈ ગયો ને એના. ભાઈ કેવલની ગાય કેમ છે સ્કેટિંગ હાકે છે. એવી પડશે ને ભૂંડાઈ ની હમણાં. 1, 2, 3, જાતો એનો હાથ પકડી નકાડતો જાતો થોડો. જાને. મમતી એને ઊભી કરતો, હાથ પકડતો એનો. પકડ એનો હાથ પકડ, હમણાં જાહે. લે હાઈક. આમ ઊભી જ થા, ખાલી ફોટો પાડવા દે. એક હાંકવા ગયો તો, હાઈક તો. વાહ, વાહ. તો એક નો હોય, બે હકાય.
પણ પડવાની બીક લાગે છે.
પહેરી લે, હાલ હું હકાડું, હાલ. લે તો પતિકા, ફોન પકડી રાખજે. પહેરી લે, હાલ. પહેર હાલ. તોડ નાખ્યો હતો બિચારાને.
એ એવું જ હતું.
એવું જ હતું.
પાડતા નહીં મને.
ના પાડો હવે, આવાજ મેં કેટલાને શીખવાડ્યો. થયો કે હાલ આમ. પગ ભેગા રાખ. પગ ભેગા રાખ.
ઓટોમેટિક સ્લીપ થઈ ગઈ.
ઉભા રહો.
પગ ભેગા રાખ, આ વજન થઈ જાય. હું જો તો એ હાકે જ પાછી.
પણ મારે અહીં ભોગવું તો ખરા ને.
પણ ન્યા ન્યા બે જવાય ને હેઠું. તો હું કોને?
તમને ખબર પડે આમ.
મને આવડે જ છે.
હાકા તો
મારે લખવી છે સ્ક્રિપ્ટ એટલે.
એમ હાલે જ નહીં.
પરસેવો વળી ગયો. આહુડ આવી ગયા ગોટિયા એના તો આહુડ આવી ગયા. પણ મારી આડો એટલે હું અંતાસ.
તો સ્કેટિંગ કરતા તો આપણને કાંઈ આવડતું નથી. અને અત્યારે થઈ ગયો છે વાળુનો સમય ને મસ્ત મજાનું સોળીનું શાક બનાવી નાખ્યું છે ને અહીંયા ચૂલે રોટલા બનાવે છે અમારી મમ્મી. જો રાહુલ રોટલા બનાવી તો બા કેમ રોટલા બનાવે? આમ બાપા આવી જા જા જા. આમ કેતો દાદુ કેતો કેતો હમણાં બોલતી હતી ને તું. તો દાદા આવ્યા, હાથ કર, દાદા આવ્યા, માર પાસે નથી આવું. જો બોલ તો દાદુ બોલ બોલ ને, આંખ્યું નથી કરવી.
દાદુ.
હા, એને ગરમી થાય છે જો.
કે તો દાદુ.
જા બા રોટલા બનાવે જા તો. જા બા પાસે વઈ જા તો રોટલા બનાવવા જાય છે હો. જા બા કેમ રોટલા બનાવે?
કે તો દાદુ બોલ, એ દાદુ બોલ તો. રે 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 રે.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. કાલે સ્કેટિંગ હાંકતા હતા પણ તમારા બધાને દાંત આવતા હશે, પણ એટલા માટે જ એને સ્કેટિંગ હકાવી હતી. જો કે અચાનક પોઈન્ટ મળી ગયો અમને, તો કાંઈ વાંધો નહીં. આજે છે પાસમ, તો અમે બધા જઈશું નોંગણવદર, એટલા માટે બીજી વાતો પછી કરીશું, નકર બહુ મોટો લોંગ બ્લોગ બની જાય. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી પાછા મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.